પર્દાફાશ થયો છે. ફરાળી લોટના 15 પૈકી 1 સેમ્પલ ફેલ થયું છે. વનમાળીદાસ ભગવાનજીના સેમ્પલ ફેલ થયા છે. જૈન માવા ભંડારનો માવો હલકી ગુણવત્તાવાળો જોવા મળ્યો છે, તો નંદકિશોર માવાવાળાનો માવો પણ હલકી ગુણવત્તાનો હોવાનું સામે આવ્યું છે. આ અંગે વધુ માહિતી સંવાદદાતા ચેતન પટેલ આપી રહ્યા છે. ચેતન, એક તરફ જ્યાં તહેવારોનો માહોલ જામી ચૂક્યો છે અને અત્યારે મોટાભાગના લોકો ઉપવાસ કરતા હોય છે, ત્યારે આ ફરાળી વાનગીઓ અને માવાની વાનગીઓ આરોગતા હોય છે, તે પણ અખાદ્ય હોવાનું સામે આવ્યું છે. જણાવવા માંગીશું, શું સામે આવ્યું છે તપાસમાં?
જી જના, બિલકુલથી વાર તહેવાર ચાલી રહ્યો છે, જેને ધ્યાનમાં રાખીને આરોગ્ય વિભાગ દ્વારા સુરત શહેરના અલગ અલગ જે દૂધનો જે માવો બનાવતા અને ફરાળી લોટના જે વિક્રેતાઓ છે તેમને ત્યાં દરોડા પાડવામાં આવ્યા હતા. ખાસ કરીને ફરાળી લોટની જો વાત કરીએ તો 15 જેટલા સ્થળો પર દરોડા પાડવામાં આવ્યા હતા અને સેમ્પલ લેવામાં આવ્યા હતા, જે પૈકી વનમાળીદાસ ભગવાનજીનો જે સેમ્પલ છે તે સેમ્પલ ફેલ ગયું હતું. ખાસ કરીને જે મોઇશ્ચરાઇઝ 12% હોવી જોઈએ, જે સેમ્પલમાં વધુ હોવાનું સામે આવ્યું હતું. આ સાથોસાથ જે પ્રોટીનનું જે કન્ટેન્ટ છે તે 9% હોવું જોઈએ, જેને માત્રા કરતા ખૂબ જ ઓછી માત્રામાં આ કન્ટેન્ટ હતું. આ સાથોસાથ જો માવાની વાત કરીએ તો જૈન માવા ભંડાર, નંદકિશોર માવાવાલા, ઓમ બંસીવાલ માવા ભંડારને ત્યાં જ્યારે રેડ કરવામાં આવી, સેમ્પલ લેવામાં આવ્યા હતા, જેમાં પણ જે માવાની જે ગુણવત્તા હોવી જોઈએ તે સબ સ્ટાન્ડર્ડ કરતા ઓછી હોવાનું સામે આવતા આરોગ્ય વિભાગ દ્વારા આ તમામ જે વેપારીઓ છે તેને દંડની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે અને તમામ જે મુદ્દામાલ છે તે નાશ કરવામાં આવ્યો છે.
જી બિલકુલ, આભાર ચેતન. સુરતના ખાડીથી આવતા પૂરનો